અને શિવભક્તો, બીજી રીત છે dhan teras. ધનતેરસના દિવસે જે કોઈ માનવ, જે કોઈ જીવ મહાલક્ષ્મીનું પૂજન કરે છે, મહાલક્ષ્મીની મૂર્તિ હોય તેનું પૂજન કરે છે, એમ કહેવાય કે કંકુનું તિલક કરી, થોડાક પુષ્પો લક્ષ્મીજીને અર્પણ કરે છે અને મહાલક્ષ્મીનો મંત્ર બોલે છે, ઓમ શ્રીં શ્રી કમલે કમલાય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીં શ્રી મહાલક્ષ્મી નમઃ. આવા મંત્રોચ્ચારથી લક્ષ્મીજીનું પૂજન કરે છે ને તેના ઘરમાં પણ, તેના જીવનમાં પણ ક્યારેય ધન ખૂટતું નથી. હંમેશા મહાલક્ષ્મી તેની ઉપર, જે પૂજા કરવાવાળો માનવ હોય તેની ઉપર અનરાધાર વરસે છે. તો હંમેશા આપણે નિત્ય નિત્ય એમ કહેવાય ધનની પ્રાપ્તિ નિરંતર કરવા માટે આપણે લક્ષ્મીનું પૂજન કરવું જોઈએ, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરવી જોઈએ, તો આપણા જીવનમાં આપણે ધનવાન બની જઈએ. સુંદર એક આ નાનો એવી વાત હતી. જો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય મહાલક્ષ્મી માતા, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ લખજો. આ વિડીયોમાં લાઇક આપજો અને આ વિડીયો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.